હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આજે આવવાના છે આપણી ઘરે મહેમાન, તો રસોઈ બધી બનાવવાની છે. રસોઈમાં તો સિમ્પલ બે વસ્તુ જ છે, પાઉંભાજી ને પાણીપુરી. તો આજે હું તમારી સાથે શેર કરીશ જેટલું બને એટલું કેમ બનાવું છું તે. અને અત્યારે સાનવી સૂતી છે સવાર સવારમાં, તો એ ઉઠી પહેલાં મેં એમ તો થોડી પ્રિપરેશન કરી લીધી છે, પછી એનો બ્રેકફાસ્ટ બધું કરવામાં ટાઈમ વહી જાય. ઘર પણ જો પાછળ બધું ક્લીન થઈ ગયેલું છે. તો ચાલો હવે જઈએ કિચનમાં અને હું તમને બતાવું કે કેમ બનાવું છું તે.
જો ફ્રેન્ડ્સ, અહીંયા પાઉંભાજી વઘારવા બટર અને તેલ રાખી દીધું છે અને અહીંયા ગ્રેવી કરી લીધી છે. તો આ તેલ ગરમ થાય એટલે આપણે નાખી દઈએ આદુ લસણની પેસ્ટ. આદુ લસણની પેસ્ટ સતરાઈ જાય એટલે એમાં રાખી દઈએ હળદર, થોડુંક મરચું, ગેસ કરી દઈએ ધીરો, જરાક હલાવીએ આપણે. તો જો આ ટમેટા ડુંગળીની પેસ્ટ કરેલી છે તો એ જ રાખી દઈએ એટલે ઝટપટથી થઈ જાય. કાલે જ મેં બનાવીને ફ્રીઝરમાં રાખી દીધું હતું એટલે આજે બહુ વાર ના લાગે, ફટાફટ થઈ જશે. તો ચાલો હવે એને હલાવીને સતરાવા દઈએ. આમાં નાખી દઈએ સ્વાદ અનુસાર નિમક. તો જો અહીંયા બધું શાક નિમક નાખીને બાફી દીધું છે. કોલીફ્લાવર, બટેટું, રીંગણ અને જરાક કેરેટ રાખ્યું હતું તો બધું, અને એમાંથી પાણી વધારે હતું તો થોડુંક કાઢી લીધું છે. તો આમાંથી પણ થોડુંક કાઢી લઈશ, સાનવી ખાય એટલે મોડે મોડું. તો ચાલો આ થઈ જાય તે આપણે જોઈ લઈએ. આપણું આ ગ્રેવી પણ પાકવા આવી છે. તો આપણી ગ્રેવી આ ખદખદી ગઈ છે, એમાં રાખી દઈએ પાઉંભાજી મસાલો થોડો, પછી એમાં રાખી દઈએ ચટણી થોડીક, તો મેં આગળ રાખી હતી એટલે થોડીક રાખી દઈએ, અને થોડોક ગરમ મસાલો. હવે કરી દઈએ મિક્સ. પહેલાં ગ્રેવીમાં આપણે આ શાક નાખી દઈએ બધું. કરી દઈએ મિક્સ. અને હવે આમાં જે ઘટે તે બધા મસાલા આમાં રાખતા જઈશું. જો ફ્રેન્ડ્સ, મેં અહીંયા છે ને પાછું આ પાઉંભાજીનો એક વઘાર કરવા માટે તેલ અને બટર થોડુંક અહીંયા રાખી દીધું છે ગરમ થવા, કેમ કે આજે આપણી ઘરે આવવાના છે મહેમાન, એટલે થોડુંક કલરફુલ અને દેખાવું જોઈએ ને સરસ, એટલે આપણે ઉપરથી પાછો વઘાર કરી. આપણે ઘરે એકલા જમવાના હોય તો તો આપણે એક વઘારમાં ચાલે, ઓછું તેલ, પણ આજે મહેમાન આવે છે એટલે થોડુંક વ્યવસ્થિત કરીએ. તો જો આ ગરમ થઈ જાય એટલે આપણે આગળ વઘારીએ. તો આમાં મેં ખટાશ ને ગળાશ બે નાખી દીધું છે, લીંબુ ને ખાંડ બે રાખી દીધું છે અને અહીંયા પાછું વઘાર કરવા બટર અને તેલ રાખી દીધું છે. એમાં રાખી દઈએ થોડીક ચટણી ને ગેસ કરી દઈએ બંધ, હલાવી દઈએ. હલાવીને ઉપર આપણે આમાં આમ છાંટી દઈએ. તો જુઓ, હવે આપણું તેલ ઉપર દેખાય છે, કલર પણ દેખાય છે. બહુ તીખું નથી કર્યું અમે, બહુ તીખું નથી કર્યું, કેમ કે આપણે બહુ તીખું ના ખાય એટલે. તો તમે જોઈ શકો છો, સરસ કલર અને તેલ ને બધું ઉપર સરસ દેખાય છે. તો આમાં ખટાશ ગળાશ બધું નખાઈ ગયું છે. તો હવે આપણે ટેસ્ટ કરી લઈએ. તો આપણી પાઉંભાજી થઈ ગઈ સરસ તૈયાર. જો ફ્રેન્ડ્સ, આ પાણીપુરીનો મસાલો તૈયાર કરું છું, તો એના માટે મેં તેલ રાખ્યું છે, એમાં રાખી હિંગ અને રાખ્યું છે થોડુંક આદુની પેસ્ટ. એમાં રાખી દઈએ હળદર જરાક, પછી કરી દઈએ મિક્સ. અને મારી પાસે લીમડો નથી એટલે લીમડો નથી નાખ્યો, નહીં તો લીમડો પણ નાખી શકો. અને અને હવે એમાં રાખી દઈએ ડુંગળી, ઝીણી ઝીણી કાપી લીધેલી છે, મેં ચોપરમાં ચોપ કરી દીધી છે. તો એમાં રાખી દઈએ ડુંગળી, પછી કરી દઈએ મિક્સ. તો એમાં થોડીક રાખી દઈએ નિમક સ્વાદ અનુસાર. અને નિમક નાખીને આપણે હવે એને ડુંગળીને થોડીક ગુલાબી કલરની થાય ત્યાં સુધી ખદખદવા દઈએ. અને અહીંયા બટેટાનો મસાલો તૈયાર કરી દીધો છે. બટેટાને છૂંદીને નાખ્યા છે, ચાર ચાર જેટલા નાના મીડિયમ સાઇઝના બટેટા હતા. તો જો ડુંગળી આપણી પાકી ગઈ છે, એમાં મેં રાખી દીધું ચટણી પાવડર થોડોક અને ગરમ મસાલો અને મિક્સ કરી લઈએ હવે એને. તો જો મિક્સ થઈ ગયું છે, એમાં રાખી દઈએ આ બટેટાનો જે છુંદો કરેલો છે એને. તો જો હવે આપણે પહેલાં એને મિક્સ કરી લઈએ. આપણો મસાલો થઈ ગયો છે. તો આમાં અમે ખટાશ ને ગળાશ નાખી દીધું છે. આમાં સ્વાદ અનુસાર થોડુંક લીંબુ અને ખાંડ જરાક રાખી દેવાનું. તો આવી રીતે બહુ સિમ્પલ ને જલ્દી બની જાય. તો તમે જરૂર એકવાર ટ્રાય કરજો આવી રીતે પાણીપુરીનો મસાલો બટેટાનો વઘાર કરીને. તો આ મસાલો થઈ ગયો રેડી, હવે આપણે કાઢી લઈએ.
જો આ ફ્રેન્ડ્સ હજી પાણીપુરીનો એક મસાલો કર્યો છે. તો આમાં મેં રાખ્યું છે બટેટા બાફેલા અને ચણા બાફેલા અને નિમક નાખીને જ બાફ્યું હતું, એટલે એના સ્વાદ અનુસાર નિમક મેં રાખી દીધું. એમાં રાખી દઈએ. આ ચીલી પેસ્ટ છે, જે ડ્રાય ચીલી હોય ને એને બોઇલ કરી નિમક નાખીને પછી બ્લેન્ડ કરીને આ પેસ્ટ બનાવી ફ્રીઝરમાં આપણે સ્ટોક કરીને રાખી. તો એ એક અડધી ચમચી જેવી રાખી દીધું છે. જેવું તમે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે નખાય. તો આ નાખેલું છે અને નિમક બે વસ્તુ નાખીને મિક્સ કરી લઈએ. તો જો મિક્સ થઈ ગયું છે સરસ. તો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે આપણા ગેસ્ટ આવે છે તો જાઉં છું નીચે, કેમ કે આ કાર્ડ વગર તો ઉપર ના આવી શકે. લિફ્ટમાં બધી જગ્યાએ કાર્ડ જોઈએ એટલે લેવા જવું પડે નીચે. તો હું જાઉં છું. રસોઈ બધી થઈ ગઈ છે. એ જો હું પૂછીશ, એની પ્રાઇવેસી પૂછવી પડે આપણે એ લોકોને. જો હા પાડશે તો હું વિડીયોમાં લઈશ ને આપણને એને ભાવિકને ને સાનવીને ત્રણને બતાવીશ. તો અત્યારે હું જાઉં છું પહેલાં નીચે. તો પાઉંભાજી, પાણીપુરી ને બરફી થોડીક કરી નાખી, તો જમવાનું થઈ જશે. અત્યારે તો વાગ્યા છે સાડા ત્રણ. તો ચાલો જોઈએ કેટલું રોકાય છે, શું છે, અને એ જાય પછી અમારે પણ ક્યાંક બહાર જવાનું છે. ક્યાં જાય એ હું તમને હમણાં બતાવીશ જાય ત્યારે. તો ચાલો મળીએ થોડી વાર પછી.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જમી લીધું છે. જમીને પછી જમવા ટાઈમે મેં બહુ વિડીયો નહોતો લીધો પ્રાઇવેસીની હિસાબે. તો અત્યારે હવે જમીને નીચે રાઉન્ડ કરવા આવ્યા છીએ. તો જો સાનવી રમી રહી છે અહીંયા.
એ સાનવી, બાય બાય.
So if you want to go IKEA,
જો ફ્રેન્ડ્સ, સાનવીને આપણે બધા આવ્યા છીએ નીચે.
Uh, yeah, Cheras one lah. The first one.
Bye.
Yeah, yeah, yeah. Hey, yeah, yeah.
અરે One more, one more Sanvi. એને આમાં જવું છે.
Yeah, yeah. Aman.
આમાં.
This way, this way.
એ એ હા, આવતા રહ્યો.
Go, go, go.
Come here. Ah, sit down. First sit down.
Sit down.
Sit down, Sanvi. Sit down. Sit down. ઊંધા માટે આવશે.
<laughs> Okay, olam aja. Okay.
એ આવી આવી આવી. ઈ કરી લીધું આપણે. એને તો ન્યા જ જવું છે. બોલાવે મામી.
ચલ, નેક્સ્ટ ગેમ.
અરે સાનવી. ફ્રેન્ડ્સ, મહેમાન આવ્યા હતા, વહી ગયા, તો હવે રોવા બેઠી, સાથે જવું. મહેમાન હજી જાય છે. હા, આમ જાય છે તો અહીંયા રોવે છે. એને સાથે જાઉં તું સાનવી. સાનવીને દાદા ઘરે જવું ને? હાલો
હાલો, આપણે જવું છે.
હાલો, દાદા પાસે જવું છે.
દાદા ઘરે જવું છે ને? હા, દાદા ઘરે જવું છે.
આપણે કહી દઈ, મામા આપણને લઈ જાજો બીજી વાર.
કેડબરી ખાવા, કેડબરી ખાવા જવું છે. હા, આપણે
આપણે હાલો
ઓકે, બસ.
હાલો
હેલો
હાલો. હજી જોવે છે જો ફ્રેન્ડ્સ. જવું તું સાનવીને સાથે. ઓકે, ચાલો.
ચપ્પલ જોઈ
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે મહેમાન વહી ગયા, નીચે મૂકવા આવ્યા હતા. હવે પાછા આપણે ઉપર જાશું. અને જમતા હતા એ ટાઈમે મેં બહુ વિડીયો ના લીધો, થોડું પ્રાઇવેસીની હિસાબે. તો ચાલો ઉપર જઈને હું તમને મળું છું પાછા. તો કાર્ડ લઈને આવેલી. ક્યાં લગાવવાનું સાનવી કાર્ડ? ક્યાં લગાવવાનું કાર્ડ? ક્યાં હોય? જો બહુ જ ગમે એ કરવું. તો ફ્રેન્ડ, સાનવીને બે નવા ટોયસ આવ્યા છે. આ છે બેબી શાર્ક ને આ છે જે જે કોકોમેલનનું. સાનવીને ગમ્યું ને? સાનવીને ગમ્યું? સાનવીના મામી ને મામા આવ્યા હતા ને એની દીદી હતી, ત્રણ જણા. તો એના માટે આ ગિફ્ટ બે લઈ આવ્યા છે.
તો thank you for lovely gift મામી, મામા અને દીદી.
તો જો આપણે ઉપર આવી ગયા છીએ ને હવે થોડીક પાણીપુરી ખાઈ લઈએ. આ મેં આમલીની ચટણી કરી હતી, પછી આ છે ફુદીનાનું પાણી અને સાથે છે જો આ ઓલો મસાલો બનાવ્યો તો એ છે, અને આ છે ઓલો બટેટાનો મસાલો બાફીને, અને સાથે છે સેવ, અને અહીંયા છે ડુંગળી, અને બનાવી હતી પાઉંભાજી. તો આ આવું બધું આપણે બનાવ્યું હતું. જો અહીંયા મેં તૈયાર કરી છે ભાવિકની પ્લેટ. જો ફ્રેન્ડ્સ, આ પાણી બહુ સરસ છે, લસણનું પાણી કર્યું છે. આમાં રાખ્યું છે ડ્રાય ચીલી હોય એને છે ને બાફીને પેસ્ટ કરી નાખી, તો એ પેસ્ટ અને લસણ થોડાક કરી નાખ્યું છે ને એમાં નાખ્યું છે નિમક, બસ એટલું નાખીને બ્લેન્ડ કરી નાખ્યું છે. તો આ લસણની ચટણી તીખી છે અને બહુ સરસ છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો પાણીપુરી સાથે, બહુ સરસ લાગે છે. તો જો ભાવિક આપણને હેલ્પ કરે છે તો જલ્દી જલ્દી બધું કામ પતી જશે. કામ પતી જાય પછી આપણે જવું છે હજી મમ્મીના ઘરે, એટલે કે સાનવીના દાદી પાસે જવાનું છે.
તો આજે આપણે ડિનર અહીંયા જ કરી લીધું છે, તો ડિનર કરીને હમણાં જાય છીએ. તો પહેલાં બધું કામ પતાવી દઈએ. તો ભાવિક બધું હોલમાંથી અહીંયા લઈ આવે છે અને હું અહીંયા બધું ગોઠવી દઉં વસ્તુ બધી.
નહોતી. ઉપલા ક્યાં?
શું
એના ઓલા બે પડીકા હતા ઈ.
એ મને લાગે હોલમાં જ પડ્યા છે. હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણે ફ્રી થઈ ગયા છીએ ને અત્યારે જઈ રહ્યા છીએ મારા સાસુના ઘરે, એટલે કે સાનવીના દાદીના ઘરે. અને સાનવી જો નાઇટ ડ્રેસ પહેરાવી દીધો છે નવડાવીને. તો અત્યારે વાગ્યા છે સવા નવ, જમીને ફ્રી થઈ ગયા, જમીને જાય છીએ. તો ચાલો આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ બ્લોગ કેવો લાગ્યો હોય તે તમે મને કમેન્ટ કરીને કહેજો. જો આપને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો. જો આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.